તમે ઝાલોદના જ છો?
ઝાલોદના વતની.
બરાબર. કેટલા વર્ષોથી ઝાલોદમાં રહો છો?
સાઠ વર્ષ.
શું લાગે છે આ વખતે ચૂંટણીનો માહોલ અને એમાં પણ તમારા ઝાલોદમાં હવે આ ન્યાય યાત્રા જ્યારે પ્રવેશ કરી રહી છે, આવી રહી છે, તો આ ન્યાય યાત્રાની અસર કેટલી થશે ઝાલોદની જનતામાં?
હા, અસર તો નહીં થાય.
કેમ?
મોદી કાકા જ આવશે.
અચ્છા, એટલે અસર કેમ ન થવાના પાછળ કઈ કારણ?
હમ ના થાય, હવે બધું એમનો કોઈ છે જ નથી ઉપર, તો પછી શું કરીએ?
અચ્છા, તો આ હા, તો આ ન્યાય યાત્રા જે કાઢવામાં આવી છે એની અસરના કારણે રાહુલ ગાંધીને ન્યાય મળશે, એમ એમની કોંગ્રેસને ન્યાય મળશે?
મોટો માણસ હોવો જોઈએ ને એમનો. હા, ન્યાય તો આ તો અપક્ષવાળા છે એટલે ન્યાય તો એ લોકો ઉપર કે ગયા એટલે મળેગા ન્યાય.
હમ બરાબર.
હમ
કયા કયા ઝાલોદની જનતા માટે સારા કામ અત્યાર સુધી થયા છે આ પાંચ વર્ષોમાં?
બધા જ હમણાં તો બધા જ સારું ચાલે છે, બધા જ કામ થાય છે, ધીરા ધીરા થાય છે પણ ચાલે છે.
શું લાગે આ વખતે ચૂંટણીનો માહોલ?
અમને હમણાં શું ખબર પડે હવે?
તો આ તમારે ત્યાં કોણ આવી રહ્યું છે અત્યારે?
કઈ આજે
આજે તામઝામ કરેલો છે, આ શેના માટે શણગાર છે?
હા, રાહુલ ગાંધી આવે.
રાહુલ ગાંધી. તો તમને એમની સભા માટે આવ્યા છો અહીંયા?
હા હા
અચ્છા, એમને સાંભળવા આવ્યા છો.
હા.
અચ્છા, તો શું લાગે છે આ વખતે ઝાલોદમાં?
હવે શું ખબર પડે હમણાં?
તમે જનતાના હિસાબથી શું, કયા પક્ષને વધારે, કઈ કામગીરી એમની ગમે છે?
ના, પણ હવે હમણાં કઈ કશું ખબર પડે ને.
નહીં પડે કઈ અત્યારે લાગતું નથી એવું?
ના ના, આવું શું ખબર પડે હમણાં ત્યાં આવું એકને ભાવે આખી પબ્લિક પડલી.
હા, ના, પણ વ્યક્તિગત તમારા શું અનુભવ રહ્યા છે?
હવે હમણાં હવે શું ખબર પડે હમણાં કશું ખબર પડતી નથી.
કામ થયા છે ઝાલોદમાં? નહીં પણ શું લાગે છે આ વખતે ચૂંટણીનો માહોલ અને એમાં પણ ખાસ રાહુલ ગાંધી જ્યારે તમારા ઘર આંગણે આવી રહ્યા હોય ત્યારે?
હવે આવે છે તો માહોલ તો સારું બને છે, પણ હવે આ લોકેશનના હિસાબે સરસ લાગે છે, પણ હવે દેખો આગળની કાર્યવાહીમાં શું થાય છે.
અચ્છા, લાગે છે જનતા સપોર્ટ કરશે આ ન્યાય યાત્રાને?
હા, હવે જે મહેનત કરે તો સપોર્ટ જરૂર કરશે એવું લાગે છે.
અચ્છા, અત્યાર સુધી મહેનત કરી છે ઝાલોદની જનતા માટે?
ઝાલોદની જનતા માટે મહેનત તો હવે પ્રચાર માટે જે રીતની મહેનત થાય છે એ રીતની ચાલુ રાખેલી છે.
હા, બરાબર.
હે,
ચૂંટણી પણ નજીક આવી રહી છે, લોકસભામાં આ ન્યાય યાત્રાની અસર જોવા મળશે, શું લાગે છે?
ચૂંટણીની અસરમાં હવે ન્યાય યાત્રાની અસર તો શું છે કે બહુ લાંબા ટાઈમથી ચાલતી આવે છે અને સરસ રીતનું ચાલે છે, પણ જો મહેનત કરે તો આગળ વધી શકાય એવું છે.
કયા હિસાબથી આમને મહેનત કરવી જોઈએ? જો એ આપને જોઈ રહ્યા હોય, કોંગ્રેસના દિગ્ગજ નેતા ગુજરાત તકનો અહેવાલ જોતા હોય, તમને જોતા હોય, સાંભળતા હોય, તો શું લાગે છે, આપ શું સલાહ આપશો?
હવે આ તો શું છે કે પ્રજા પર નિર્ભર છે. પ્રજાને જેટલો સંતોષથી સંતોષકારક જવાબને સંતોષાય એ રીતનું પ્રવચન કરે તો એ રીતનું સારું લાગે ને કંઈક પરિવર્તન આવે એવું લાગે એમ.
અચ્છા, તો તમને પરિવર્તન જોઈએ છે કે પુનરાવર્તન?
હવે હાલમાં તો જે પબ્લિક પર ભરોસો છે, જે એમને ઈચ્છા લાગે તે કરી શકે છે એમ.
હમ ભાજપની સ્થિતિ કેવી નજર આવે છે?
ભાજપની સીટ તો હવે આટલા વર્ષોથી આવે છે ને દેખીએ છે ને સારું જ છે.
હમ ચૂંટણીનો માહોલ શું લાગે છે આપને?
હે.
આમ સારો લાગે, શું લાગે? હમ.
કોનો વધારે પ્રભુત્વ લાગે છે? ભાજપ કઈ પાર્ટી વધારે આગળ છે?
પ્રભુત્વ તો ભાજપ આગળ છે ને.
ભાજપ આગળ.
હમ.
અચ્છા, તમારે ત્યાં ઝાલોદની જનતા શું કહે છે?
હવે બધાનો પરિચય બેન એવો છે કે હવે આપણને શું ખ્યાલ હોય.
હમ એટલે આઈડિયા
હમ.
છું.
પ્રોગ્રામમાં આવ્યા છો. ઓકે, ઝાલોદના જ છો?
હમ ઝાલોદના ગામડાનો છું.
બરાબર. શું લાગે છે આ વખતે? તો તો તમે મને વધારે સારી રીતે કહી શકશો, કેવો માહોલ લાગે છે આ વખતે?
માહોલ સારું છે આમ તો.
અચ્છા, આ કાર્યક્રમમાં જે થઈ રહ્યું છે કાર્યક્રમ, રાહુલ ગાંધી ન્યાય યાત્રા કાઢી રહ્યા છે, એની અસર જોવા મળશે ખરી?
મળશે મળશે.
મળશે.
હમ
જનતા કયા કયા વાતને ધ્યાનમાં રાખીને મત આપશે, શું લાગે છે?
વિકાસની પ્રવૃત્તિઓને ધ્યાનમાં લે છે. જો આમાં આ લોકોએ અમુક પ્રવૃત્તિઓ, ધારો કે નળ સે જળ, એ યોજના સફળ નથી થઈ અમારે ઝાલોદ તાલુકામાં.
હા, બરાબર.
ખાલી નામની દેખાવા પૂરતી જ છે.
હમ
એટલે ખરેખર આવી અમુક પોઈન્ટ લઈને આ લોકો કામ કરશે તો કરશે. પછી જે ધારો કે રેશન રેશનિંગ કાર્ડ, એમાં રેશનમાં લોકોને શું છે કે ખરેખર જે ગવર્મેન્ટે લાભ આપવાના હોય છે એ મળતા જ નથી લોકો સુધી.
હમ હા, બરાબર. ન્યાય યાત્રાની અસર જોવા મળશે? આ ન્યાય યાત્રાથી શું કોંગ્રેસને ન્યાય મળશે ખરી, એવું આપને લાગે છે?
કોંગ્રેસ આ મુદ્દાઓ મેં કીધા એવા એવા અમુક મુદ્દાઓ લઈને કામ કરશે તો થશે સો ટકા.
હા. રાહુલ ગાંધી તમારા ત્યાં આવી રહ્યા છે, કેવું લાગે છે?
સારું રહેશે બેન.
શું લાગે છે આ યાત્રાને જોઈને? તમને ખબર છે કેમ આવી રહ્યા છે?
હા જી, ખબર છે.
હા, ખબર છે કેમ આવી રહ્યા છે?
ભારત જોડો માટે, ભારત જોડવા માટે.
હા, ભારત જોડોમાં એનો ઉદ્દેશ શું છે?
હા જી,
આ વખતે ચૂંટણી આવી રહી છે લોકસભાની. હા, શું લાગે છે માહોલ આપના ત્યાં?
હા, સરસ રહેશે બેન.
સરસ છે.
હા જી.
અચ્છા, કોનો દબદબો જોવા મળી રહ્યો છે?
દબદબો તો હવે લોકો આપશે બેન.
આપને આપને શું લાગે છે, કોણ ધક્કો આપશે?
હું તો કોંગ્રેસી છું, કોંગ્રેસમાં જ રહીશ બેન.
કોંગ્રેસ આપશે?
હા.
અચ્છા.